વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર દમણથી સુરત જઈ રહેલા ત્રણ મિત્રોની ઓડી કાર પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી ગટરમાં ખાબકી. વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બનેલી અકસ્માતની ઘટનામાં એક ઓડી કાર નંબર જીજે પાંત્રીસ એચ સત્તાણું સિત્યોતેરમાં સવાર સુરતના ત્રણ મિત્રો રજા હોવાને કારણે દમણ ખાતે ફરવા ગયા હતા અને દમણમાં ફર્યા બાદ પરત સુરત જવા માટે રવાના થયા હતા. જે દરમિયાન વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ રામદેવ ઢાબા પાસે ચા પીવા માટે કાર સર્વિસ રોડ પર લેવા જતી વખતે ભારે વરસાદ હોવાને કારણે હાઈવેની બાજુમાં બનાવવામાં આવેલ વરસાદી પાણીના નિકાલ માટેની ગટર ન દેખાતા તેમની ઓડી કાર અંદર ખાબકી ગઈ હતી. જો આ ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં સવાર ત્રણ મિત્રોને બહાર કાઢી ઘટનાની જાણ ક્રેન સંચાલકને કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ક્રેન સંચાલક ઘટના સ્થળે દોડી આવ્યા અને ભારે જહેમત બાદ ગટર લાઇનમાં ફસાયેલ ઓડી કારને બહાર કાઢી પરત ત્રણ મિત્રો સુરત જવા માટે રવાના થયા હતા. જો કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.